રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી બિજેશ કુમાર જાસર એડિશનલ સીપી સર તથા ડીસીપી ક્રાઇમસરે નાસ્તા ફરતા આરોપીઓને પકડવાની સૂચના કરેલ હોય જેનોએ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ એમ આર ગોંડલિયા તથા એમ એલ ડામોર પીએસઆઈ એન પરમાર તથા પીએસઆઈ મોવલિયાની ટીમને એક ચોક્કસ બાતમી તથા ટેકનિકલ સોર્સની મદદથી ગુજરાત રાજ્યના છેલ્લા દસ વર્ષથી સાત ગુનામાં નાસ્તો ફરતો આરોપી પ્રિતમસિંહ નીમસિંહ ભાટિયા શિકલીગરને મધ્યપ્રદેશના બદવાની જિલ્લાના સેંધવા ગામથી ક્રાઇમ બ્રાન્ચની ટીમના એએસઆઈ જલદીપસિંહ વાઘેલા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુભાષભાઈ ગોઘારી ગોપાલભાઈ પાટીલ તથા તુલસીભાઈ ચુડાસમાની ટીમ દ્વારા પકડવામાં આવેલ છે આ આરોપી વિરુદ્ધ ગુજરાતના અલગ અલગ જગ્યાએ સાત ગુના નોંધાયેલ છે જેમાં બે હજાર પંદરમાં એટીએસમાં ગુના નોંધાયેલો તો જેમાં દસ હથિયાર કબજા કરવામાં આવેલ હતા આ ઉપરાંત રાજકોટ શહેરમાં અન્ય બે ગુના ત્રણસો બે મુજબ અને બીજા આમ શેક ના જુનાગઢ શહેરમાં પણ ચાર ગુના નોંધવામાં આવેલ છે જેમાં આ સાત ગુનામાં આરોપી છેલ્લા વર્ષથી હતો હાલ આરોપીને કરી કરી કાયદેસરની કાર્યવાહી અને પોલીસ સ્ટેશન મોકલવાની તજવીજ કરવામાં આવેલ છે આ આરોપી મધ્યપ્રદેશના બદવાની જિલ્લામાં રહે છે પોતે સીટલીગઢ છે પોતે જ ત્યાંથી જ આ લોકો બનાવતા અને સપ્લાય કરતા આખા દેશમાં નહીં પ્રાઇવેટ વાહનમાં એ અલગ અલગ જગ્યાએ આવ્યું છે જેમાં એટીએસ માં રાજકોટ શહેર જુનાગઢ એમાં અલગ અલગ ગુના નોંધાયેલા છે એ હજી તપાસ થઈ ચાલુ આના વિરુદ્ધ અત્યારે હાલ ગુજરાત રાજ્યમાં સાત ગુના નોંધાયેલા છે